કેમ છો મિત્રો, મજામાં ને? જો આજે Navratri છે, Pahelo divas, તો બધાને મારા પરિવાર વતી હેપી Navratri. અને આજે આપણે જવાનું છે ગરબી રમવા, કંઈ ખબર, ગોપેશ્વરે. તો આજે જઈશું અને તમને એન્જોય કરાવશું. મેં પણ રમવાનું છે, તમને બતાવીશું. તો મારા Friend પણ આવશે, તો એ પણ તમને મળાવીશું. અત્યારે હું સ્કૂલથી આવી ગયો છું. અત્યારે ઘડિયાળમાં વાગી રહ્યા છે 5:15. તો ચાલો બ્લોગમાં બન્યા રહો, જશું એ પણ તમને બતાવશું. ચલો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, જમી બમીને. તો હવે આપણે જવાનું છે. ભાઈબંધનો ફોન આવે, દોસ્તારનો, એટલે આપણે જઈએ. અને મને મૂકવા આવશે મારા બાપા, મારા બાપા. ને ચાલો તો બ્લોગમાં બન્યા રહો, મોજ કરવાની છે આજે. અને એક વાત કહું તો આપણે ગોપેશ્વર જવાનું છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તે મારા બધા દોસ્તારો આવશે, તમને મળાવીશ. ઓકે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ કન્ટિન્યુ. આપણે આવી ગયા અને આ જાઉં કાવું બી છે બ્લોગમાં આવવાથી. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે રમીએ હમણાં ગરબા, એન્જોય કરવાનું છે. તો ચાલો કન્ટિન્યુ.
રાજુભાઈ, સાઉન્ડની સિસ્ટમ લેવા માટે ચાઇના ગયેલા અને ચાઇનાથી સાઉન્ડની સિસ્ટમ લાવેલા છે.
ગજાનનથી આપણે ગોપેશ્વર તો આવી ગયા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, આપણે મોજ કરવાની છે આજે.
તો એનો ભરપૂર આપણે ઉપયોગ કરવાનો છે. તો ઘરે લઈ જતા.
તો ચાલો મિત્રો, આપણે ગોપેશ્વરથી રખડતા રખડતા ગજાનન બાજુ જઈએ છીએ. જો આ દિવ્ય, તમને કહેતો હતો ને દિવ્ય ગેમિંગ Gj 34 આ. ચાલો બ્લોગમાં બન્યા રહો, મોજ કરશું. જો ગોપેશ્વર અત્યારે બંધ છે એટલે દેખાતું નહીં, પણ એટલું દેખાડું છું જેટલું. જો આપણી ગેંગ. તો ગાઈસ, મેરી ચેનલ સબસ્ક્રાઇબ कर लेना, દિવ્ય ગેમિંગ જીજે ચૌધરી.